સંખેડાના ગોજપુર ખાતે મરઘા ઉછેર કેન્દ્રમાં મજૂરી કરતા યુવકનું મરઘા કેન્દ્રની છત પર વીજ કરંટથી મોત થતાં સંખેડા પોલીસે મરઘા ઉછેર કેન્દ્રના માલિક સામે મનુષ્યવધનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સંખેડાના ગોજપુર ખાતે સંખેડાના રવીશભાઈ મોહમ્મદભાઈ મેમણ મરઘા ઉછેર કેન્દ્ર ચલાવી રહ્યા છે, જેની દેખરેખ માટે રામેશ્વરભાઈ શિબુભાઈ ગોડ, મૂળ રહે આમાખો, તાલુકો કેસલી, જિલ્લો સાગર, મધ્યપ્રદેશના પોતાની પત્ની તેમજ બે દીકરા સાથે મરઘા ઉછેર કેન્દ્ર ખાતે રહે છે. હાલ ગરમીનું પ્રમાણ વધતા મરઘા ઉછેર કેન્દ્રના માલિક રમેશભાઈ મેમણે રામેશ્વરભાઈને મરઘા ઉછેર કેન્દ્રની છત પર બગડી ગયેલા ફુવારા ચાલુ કરવા માટે કહ્યું હતું, જેથી રામેશ્વરભાઈએ છત પર વીજ લાઇન પસાર થાય છે, કરંટ લાગવાથી જીવનું જોખમ હોવાનું જણાવ્યું હતું. પરંતુ મરઘા ઉછેર કેન્દ્રના માલિક રમેશભાઈએ જણાવ્યું હતું કે મરઘા ઉછેર કેન્દ્રની તમામ પ્રકારની મજૂરી કામ કરવા માટે તમને રાખ્યા છે, એટલે મરઘા ઉછેર કેન્દ્રનું બધું કામ તમારે જાતે જ કરવું પડશે અને તમારે જાતે જ મરઘા કેન્દ્રની છત પર ચડીને ફુવારા ચાલુ કરવા પડશે. જેથી રામેશ્વરભાઈના બંને દીકરા અજય તથા સોનુ મરઘા ઉછેર કેન્દ્રની છત પર ફુવારા રિપેર કરવા ચડ્યા હતા. ફુવારા રિપેર કરતા સમયે 18 વર્ષીય સોનુનું વીજ લાઇન અડી જતા માથાના ભાગે તથા ઓઠના ભાગે વીજ કરંટ લાગતા તેને સંખેડા સરકારી દવાખાને લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો.
साहब, दोनों लड़के थे ऊपर, वो रिपेयरिंग कर रहे थे साहब। ये लड़का दूर था, वो सोनू रिपेयरिंग करते आ रहा था, तो साहब उसको माथे में तार झुक गया रिपेयरिंग करते में।
फिर क्या हुआ?
हाँ जी, तो फिर उसको जो करंट लगा तो साहब वहीं पड़ गया नीचे ऊपर पत्थर में।
क्या नाम था उसका?
सोनू।
कहाँ के रहने वाले हो?
MP।